ARVALLIમાં હિટ એન્ડ રનના નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભિલોડા નગરમાં રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ દર્શાવી રહ્યા છે. ડ્રાઈવરો દ્વારા ઈડર શામળાજી રોડ પર જામ કરાયો છે, તો હિટ એન્ડ રનના નવા કાયદાથી આક્રોશ વ્યાપી ગયો છે. તો ARVALLIમાં હિટ એન્ડ રનના નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભિલોડા નગરમાં રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો છે. તો ડ્રાઈવરો દ્વારા ઈડર શામળાજી રોડ પર ચક્કાજામ કરાયો છે. હિટ એન્ડ રનના નવા કાયદાથી આક્રોશ વ્યાપી ગયો છે.
જે સરકારે ડ્રાઈવર માટે જે કાળો કાયદો ઘડ્યો છે એ તદંતર વ્યાજબી નથી અને આ કાયદો સુધારવો પડે એવું લાગે છે. કેમ કે ડ્રાઈવરો 7-8 હજારમાં પગારમાં નોકરી કરતા હોય અને જો એક્સિડન્ટ થાય તો 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા ક્યાંથી ભરશે? જો આ કાયદો સુધરે નહીં તો અમે આંદોલનના માર્ગે જઈશું. અને આજે ભિલોડા તાલુકામાં અમે આંદોલન સ્વરૂપે નીકળ્યા હતા અને બજાર બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જો સાહેબ આ કાયદો ગરીબ મધ્યમ વર્ગને જો નડતો હોય તો આ કાયદાનો સુધારા કરવો જરૂરી છે સરકારને.